Lathi માં amreli SP હિમકરસિંહના વરદ હસ્તે પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવેલું છે. લાઠી શહેરમાં શિવમ ચેરિટેબલ ટ્રસ્ટના સહયોગથી શિવમ જ્વેલર્સના મોભી ઘનશ્યામભાઈ શંકરની ઉપસ્થિતિ નવનિર્માણ પોલીસ ચોકીનું amreli SP હિમકરસિંહના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. નવી પોલીસ ચોકીના લોકાર્પણ પ્રસંગે દાતા ઘનશ્યામભાઈ શંકર, amreli ડીવાયએસપી ભંડેરી, amreli લાઠી પીએસઆઈ બરવાળિયા સહિત સ્થાનિક વિવિધ સામાજિક, શૈક્ષણિક અને સ્વૈચ્છિક સંસ્થાના અગ્રણીઓ, ચેમ્બર ઓફ કોમર્સના મેઘજીભાઈ ડાંગર, લાઠી શહેર ભાજપના અનિલભાઈ નાંડા, લાઠી પાલિકા સદસ્ય ટીમ સહિત લાઠી નગરજનોની ઉપસ્થિતિમાં નવી પોલીસ ચોકીનું લોકાર્પણ કરવામાં આવ્યું.
પ્રિવેન્શન માટે જે ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જરૂર હોય છે, એવી એક પોલીસ ચોકીનું નિર્માણ અહીંયા થયું છે અને આજે એની ઓપનિંગ થઈ છે. સૌથી પહેલા મુખ્ય દાતા શ્રી શ્રી ઘનશ્યામભાઈ માવજીભાઈ શંકર ના હું ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું કે પોતે જ ત્રણ લાખ રૂપિયા આપીને આ ચોકીના નિર્માણ કાર્ય પૂર્ણ કરાયું છે. આ લાઠી ખરેખર આપને કહું, બહુ સારી જગ્યા છે. અહીંયા આવો તો અનુભવ સારા થાય. પાણીની પણ હવે કોઈ અછત નથી. સવજીભાઈએ બહુ સરસ કામ કર્યું છે. ત્યાં જાઓ તો સારું લાગે વિસ્તારમાં અને ખરેખર અત્યારે ડેવલપમેન્ટ થઈ રહ્યું છે. ને હવે તો આપણા ગોવિંદભાઈ ધોળકિયા એમપી પણ અહીંયાથી રાજ્યસભામાં બની ગયા છે. તો વિસ્તાર જે છે એ પ્રગતિ ઉપર છે, ખરેખર પ્રગતિ ઉપર છે. પોલીસના જે અધિકારીશ્રીઓ આ